નમસ્કાર મિત્રો, br Variya ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે કે જ્યાં તમને મળે છે સ્પર્ધાત્મક પરીક્ષા લગતા અગત્યના વિડીયો, અગત્યની માહિતી અને તમામ સરકારી ભરતીના ન્યૂઝ. તો મિત્રો, રવિવાર આવી ગયો છે અને રવિવાર આવે છે આપણો સન્ડે કોમેન્ટ બોક્સનો વિડીયો. તો સન્ડે કોમેન્ટ બોક્સના 157માં એપિસોડમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત કરું છું કે જ્યાં તમે પૂછેલા સવાલના જવાબ આપવાની કોશિશ કરીશ. તો મિત્રો, જોઈએ કેવા સવાલ છે અને કેવા જવાબ છે. પેલો સવાલ છે, વિશાલ વરી આ લખે છે કે પેલો સવાલ છે કે કયા જિલ્લા છે ભરતીમાં એ સિલેક્શન પહેલા ખબર પડી જશે કે સિલેક્શનના દિવસે જ ખબર પડે ટેટ 1 માટે? અને બીજું તો કે મોસ્ટલી બધા જિલ્લા ખુલી શકે કે પછી દાહોદ, છોટાઉદેપુર, કચ્છ આવા જ જિલ્લા ખુલશે? કોઈ આઈડિયા હોય તો કહેજો સર. તો બે સવાલના જવાબમાં છે કે હા, તમે જ્યારે જિલ્લા સિલેક્શન કરવા માટે જાઓ છો ત્યારે તમને છે બધા જ જિલ્લા બતાવશે. મતલબ અને બીજી વાત એ કહેવામાં આવે કે તમે જ્યારે સિલેક્શન કરશો એ પહેલા જ કયા કયા જિલ્લામાં જગ્યા ખાલી છે, કઈ સ્થળની જગ્યા ખાલી છે, એ બધી જ માહિતી છે વેબસાઇટ ઉપર અપલોડ થઈ જશે. જે તે સમયે આગળના સમયમાં એ બધી જ ડિટેલ આવી જશે કે જિલ્લા વાઇઝ જગ્યાઓ કેટલી ખાલી રહેલી છે, પ્લસ કઈ શાળામાં કઈ જગ્યા ખાલી છે, એના પણ લિસ્ટ તમને છે એ સોશિયલ મીડિયાની અંદર છે ગ્રુપોમાં ફરતા તમને જોવા મળી જ જશે. એટલે એ બાબતે ટેન્શન નહીં લો. અને બીજી વાત કે કોઈ ખાસ જિલ્લા જ તમારી વખતે છે ઓપન થશે એવું ન હોય, જિલ્લા બધા જ ઓપન થતા હોય છે, પણ હા, તમારો ક્રમ કેટલામો છે એ મુજબ તમને છે જિલ્લા જોવા મળતા હોય છે. તમારો ક્રમ જો છેલ્લા આસપાસ હોય, મતલબ કે મધ્યમાં હોય કે છેલ્લા આસપાસ હોય, તો શરૂઆતમાં ઘણા ખરા જિલ્લાઓ છે પેક થઈ જતા હોય છે. તો તમારા વારા આવતા વખતે સુધીમાં જેટલા જિલ્લા ખાલી રહેતા હોય છે એ પ્રમાણે તમને છે એ જિલ્લા અને એ પ્રમાણે તમને જગ્યા જોવા મળતી હોય છે અને આ પ્રકારની પ્રોસેસ રહેતી હોય છે. એટલે જિલ્લા પસંદગી કરતી વખતે છે તમને છે એ બધા જ જિલ્લા જોવા મળે છે, પણ તમારા વારા પ્રમાણે એ વસ્તુ આધાર રાખતો હોય છે. ત્યારબાદ આગળનો સવાલ છે, લાલજી બારિયા લખે છે કે ટેટ માર્ક્સ 89 હોય અને મેરિટ જનરલ જેટલું બનતું હોય અને ઉંમર પણ નાની હોય તો જનરલમાં મળે કે ફરજિયાત કેટેગરીમાં મળે? જવાબ આપવા વિનંતી સાહેબ. દાખલા તરીકે જનરલનું 67 હોય અને કેટેગરીમાં 68 મેરિટ હોય તો જનરલમાં લઈ શકાય? તો જો જનરલના મેરિટ પ્રમાણે જોવા જઈએ તો જનરલમાં જે પાસનો ક્રાઇટેરિયા રહેલો છે 90 માર્ક્સ I think રહેલો છે, 90 કા 92 માર્ક્સ સમથિંગ રહેલો છે અને કેટેગરી અંદર છે 86 85 સમથિંગ માર્ક્સ રહેલા છે કે 87 એ ટાઈપના માર્ક્સ રહેલા છે. તો આ માર્ક્સની અંદર ઉમેદવારો જે પાસ થયેલા હોય, એટલે કે જનરલના મેરિટ પ્રમાણે તમારા માર્ક્સ થતા હોય તો તમને છે જનરલની સીટ મળવાપાત્ર થાય છે અને જનરલની સીટ તમને જોવા મળે છે. પણ અહીંયા તમે જે વાત કરો છો એ મુજબ છે 89 માર્ક્સ છે, તો એ જનરલના મેરિટ પ્રમાણે જનરલનું જે ક્રાઇટેરિયા રહેલો છે એ ક્રાઇટેરિયા કરતા તમારા માર્ક્સ છે નીચે રહેલા છે, તો તમને તમારી કેટેગરીની અંદર જ જગ્યા જોવા મળશે, તમારા જનરલની અંદર જગ્યા જોવા મળે ને આ જ્યાં સુધી મને આઈડિયા છે ત્યાં સુધી તમને વાત કરેલી છે. ત્યારબાદ આગળનો સવાલ છે, અરવિંદ ચાવડા લખે છે કે નમસ્તે સર, હમણાં જે 9 થી 12ની ભરતીમાં અરજીમાં સુધારા કરવાનો સમય આપ્યો છે, એમાં અરજી પ્રિન્ટ કરતી વખતે નવી તારીખ આવે છે પણ ફીઝની પાવતીમાં જૂની તારીખ આવે છે, અમુક લોકોને નવી તારીખ આવે છે, તો આ બાબતે કોઈ પ્રોબ્લેમ તો નહીં આવે ને? જવાબ જરૂર આપજો. તો આ બાબતમાં પહેલા એ વાત કરવા માંગુ છું કે જે આજે નવા સુધારાની વાત કરી છે કે ફોર્મની અંદર સુધારા વધારા કરવાની છે, તો એ માત્ર અને માત્ર 9, 10, 11, 12ના જે માધ્યમિક ઉચ્ચતર માધ્યમિક શાળાના જે શિક્ષકોએ ફોર્મ ભરેલા હતા એમના માટે જ આ જે કંઈ પણ છે અત્યારે પ્રોસેસ શરૂ થયેલી છે. પ્રાથમિક વાળા માટે આ કોઈ પ્રોસેસ રહેલી છે નહીં, એટલે એવા ઉમેદવારો માટે કોઈ જ પ્રકારની આમાં પ્રોસેસ કરવાની છે નહીં. અને રહી વાત તમારા સવાલના જવાબની, તો હા, જો તમારું જે ફોર્મ તમે પ્રિન્ટ આઉટ કાઢો છો એમાં તારીખ અલગ હશે અને ફીસ પાવતીની અંદર તારીખ જૂની હશે. ફીસ પાવતીની અંદર તારીખ શા માટે જૂની હોય છે? કેમ કે બેન્કિંગ વ્યવહારની અંદર એ વસ્તુ આવતી હોય છે, બેન્કિંગ રિલેટેડ એ પ્રોસેસ રહેલી છે. તો એમાં જે તે સમયે તમે જે પેમેન્ટ કરેલી છે તો પેમેન્ટની જે તારીખ રહેલી હોય છે એ તારીખ એમાં મોસ્ટ ઓફ છે એડ થયેલી હોય છે. એટલે એ બાબતે કોઈ ટેન્શન લેવા જેવું છે જ નહીં. નવી તારીખ આવે છે કે જૂની તારીખ આવે છે એનાથી કોઈ જ ફરક પડતો નથી. તમારી પાસે છે તમે અરજી કરેલું ફોર્મ એની પ્રિન્ટ આઉટ તમારી પાસે રહેલી હોવી જોઈએ, ડીવી વખતે એ વસ્તુ માંગશે. ત્યારબાદ આગળનો સવાલ છે એ બારડ વિપુલ લખે છે કે સવાલ એ છે કે ગ્રુપમાં કોઈ પણ સવાલનો જવાબ નથી મળતો, ભરતી બાબતે લટકાઈને બેઠા છીએ. જો તમે ટેલિગ્રામ ગ્રુપની વાત કરતા હો તો ટેલિગ્રામ ગ્રુપની અંદર છે એક વ્યક્તિ રહેલા નથી, એમાં ઘણા ખરા લોકો જોડાયેલા છે. I think 9000 આસપાસ એ ગ્રુપની અંદર લોકો જોડાયેલા છે અને દરરોજ એમાં એટલા બધા સવાલ આવતા હોય છે કે અમુક ઉમેદવારો છે જવાબ એટલે કે એડમિન હોય છે કે જે જાણકાર વ્યક્તિ હોય છે એ જવાબ આપી શકતા નથી, કારણ કે સવાલ ઘણા બધા હોય છે અને મેસેજનો ઢગલો થઈ ગયો હોય છે, એને કારણે સ્કીપ થઈ જતું હોય છે અને ક્યારેક ક્યારેક છે એડમિન એને જવાબ આપી જ દેતા હોય છે અથવા તો જે જાણકાર વ્યક્તિ છે એને જવાબ આપી જ દેતા હોય છે. પણ મેં કીધું એ મુજબ જ્યારે સવાલ ઘણા બધા આવે છે, મેસેજ ઘણા બધા આવે છે, એના કારણે છે મોટાભાગના લોકો શું કરે છે, ડાયરેક્ટ સ્કીપ કરીને નીચે સુધી વહી આવે છે. ગ્રુપમાં અગાઉ જવાબ મળેલા હોય જ છે, એ જોવાની કોઈ તસદી લેતું નથી, એને કારણે તમને એવું લાગતું હોય છે. બાકી ભરતીમાં લટકાઈને બેઠા છીએ તો એ તો ભરતીનો મતલબ પ્રોસેસનો એક ભાગ છે. આ બધી પ્રોસેસમાં આ રીતનો તમારે જવું જ પડશે. સમય લાગવાનો છે કે નથી લાગવાનો એ તો તમારે એની વેટ એન્ડ વોચ કરવું જ પડશે, એના સિવાય બીજો કોઈ ઓપ્શન હોતો નથી. એટલે વેટ એન્ડ વોચ કરો, તમારી ભરતી પણ ધીમે ધીમે આગળ ચાલશે જ, તે એમાં કોઈ ઇશ્યુ રહેલો છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે શક્તિ ગઢવી લખે છે કે સર આપે ટાટ HS નું જે મેરિટ એનાલિસિસ કર્યું એમાં કોઈ ફેરફાર થવાની શક્યતા ખરી? ગ્રાન્ટેડમાં કેટલું રહેશે અંદાજિત મેરિટ? મેં જે અંદાજિત મેરિટનો વિડીયો બનાવેલો તો એમાં પણ આ જ વાત ઉલ્લેખ કરેલો હતો જ કે આ મેરિટ છે અંદાજિત રહેલું છે, એક્ઝેક્ટ આ પ્રકારનું મેરિટ રહેશે જ તે એવી કોઈ ગેરંટી હું તમને આપતો નથી. વધઘટ થવાની શક્યતા હંમેશા રહેતી હોય છે, કેમ કે અંદાજિત મેરિટ એનો મતલબ શું થાય, એ અંદાજ કાઢેલો છે, એક્ઝેક્ટ એવું હોતું નથી, એમાં વધઘટ હંમેશા થતું હોય જ છે. ક્યારેક જ ભાગ્યે એવું બનતું હોય છે કે જે અંદાજિત મેરિટ જે લોકોએ આપેલું હોય છે એક્ઝેક્ટ એ આધારે એ પ્રકારનું મેરિટ બને, એવું બહુ ઓછા રેર કિસ્સામાં બનતું હોય છે. બાકી મેરિટ ઉપર નીચે આવતું હોય જ છે, કેમ કે કયો વ્યક્તિ કઈ જગ્યા લેશે, કયા મેરિટ વાળાનો વારો આવી જશે એ કહેવું અત્યારથી પોસિબલ હોતું નથી. આ ખાલી એક અંદાજ કાઢવાની કોશિશ કરેલી હોય છે. અને રહી વાત તો કે ગ્રાન્ટેડમાં કેટલું રહેશે, તો ગ્રાન્ટેડ માટેની પણ છે અત્યારે મને મારી રીતે પ્રોસેસ મેં શરૂ કરી દીધી છે. તમને મોસ્ટ પ્રોબ્લેમ છે આ જે રજાઓનો સમયગાળો છે એ રજાના સમયગાળા બાદ તમને છે એનો વિડીયો આપવાની હું કોશિશ કરી જ દઈશ કે ગ્રાન્ટેડ ઉચ્ચતર અને ત્યારબાદ સરકારી માધ્યમિક અને ગ્રાન્ટેડ માધ્યમિકનું મેરિટનો વિડીયો પણ બનાવવાનો જ છું. ત્યારબાદ આગળનો સવાલ છે દશરથભાઈ લખે છે કે સાહેબ 1 થી 5ની ભરતી જૂન સુધીમાં પૂર્ણ થાય તેવા કેટલા ટકા ચાન્સ છે? બાકી 2027ની ચૂંટણી રાહ જોઈએ. જો ભરતી કોઈ પણ ભરતી હોય છે, પછી માધ્યમિક હોય, ઉચ્ચતર માધ્યમિક હોય, જૂના શિક્ષક હોય, આચાર્ય હોય, કે A to Z કોઈ પણ પ્રકારની ભરતી હોય છે એ ક્યારે પૂરી થશે એની ટકાવારી બાબતમાં કે એની શક્યતા બાબતમાં કોઈ તમને કહી શકે નહીં. એમાં ખાસ કરીને આપણે જે શિક્ષકોની ભરતી છે હંમેશા છે એ સમય લેતી જ હોય છે. તમે કોઈ પણ ભરતી ભૂતકાળની ઉઠાવી લેજો, તમને ખ્યાલ આવી જશે કોઈ પણ ભરતી છે એ તાત્કાલિક પૂરી થઈ જ નથી, થોડોક સમય લાગ્યો જ છે હંમેશા. કેમ કે ઘણી બધી અડચણો આવતી હોય છે, કોઈ કેસ, કોઈ કોર્ટ કેસ થતો હોય છે, કોઈ બીજી બાબત આવી જતી હોય છે, કોઈ ત્રીજી બાબત હોય છે, એને કારણે છે હંમેશા પ્રોસેસમાં થોડુંક છે એ વિલંબ થતો હોય છે અને એને કારણે છે સમય લાગી જતો હોય છે. અને અહીંયા તો તમારી ભરતી છે ક્રમિક ભરતી થવાની છે, જે આચાર્યની ભરતી, જૂના શિક્ષકની ભરતી, ત્યારબાદ સરકારી ઉચ્ચતર ગણો કે સરકાર મતલબ ગ્રાન્ટેડ ઉચ્ચતર ગણો, માધ્યમિકની ગણો, પછી પ્રાઇમરી ગણો, તો આ પ્રમાણે જો ક્રમિક ભરતી કરશે તો સમય થોડોક તમારો નીકળવાનો છે જ તે. એટલે કેટલો સમય લાગશે એ તમને કોઈ જ નહીં કહી શકે, વેટ એન્ડ વોચ કરવા સિવાય ઓપ્શન રહેલો છે નહીં. ત્યારબાદ આગળનો સવાલ છે, જીતેન સગાથિયા લખે છે કે જીતેન સગાથિયા સર, મારો સવાલ એ છે કે ભરતી ક્રમિક તો થશે ને, અને આટલી વાર કેમ લાગે વિદ્યાસહાયક PML માટે 9 ને 9 થી 12 ના સુધારા અત્યારે આપવાનો અર્થ શો? તો હા, ભરતી તો ક્રમિક જ થવાની છે એવી તો વાતો તો મળે છે ને એ પ્રમાણે લગભગ પ્રોસેસ થશે તે. અને વિદ્યાસહાયકના PML બાબતે વાત કરી તો શા માટે લેટ આવ્યું છે એનો હજી નથી કોઈ આઈડિયા આવ્યો કે નથી કોઈ અંદાજ આવ્યો કે નથી કોઈ બાબતે અપડેટ આવી કે શા માટેનું PML, સોરી PML ની GML પહેલા તો આવશે જનરલ મેરિટ લિસ્ટ, તો GML પણ શા માટે આવ્યું નથી એ બાબતે હજી સુધી કોઈ અપડેટ આવી નથી. અને 9 થી 12 ના સુધારા અત્યારે આપવાનો અર્થ શું? તો અર્થ એવો ખાસ કોઈ છે નહીં, પણ હા, અમુક ઉમેદવારો છે એ ભરતીમાં ફોર્મ ભરેલા હતા તેમ છતાં GML માં એ લોકોના નામ આવેલા હતા નહીં, અથવા અમુક લોકોના એવા પણ પ્રશ્નો આવેલા હતા કે સાહેબ આ સુધારો કરવાનો રહી ગયો હતો, કેમ કે ઘણા ખરાની થોડી ઘણી ભૂલો થઈ હતી, કુમાર મતલબ ભાઈનું બેન થયું હોય કે કેટેગરીમાં કઈ કોઈ એ ટાઈપની કોઈ પણ પ્રકારના પ્રશ્નો હોય, તો આવી નાની નાની બાબતો છે રહી ગઈ હતી સુધારા માટે. જે તે સમયે ફોર્મ ભરતી વખતે ફોર્મ ભર્યા બાદ એ લોકોના ધ્યાનમાં આવ્યું હતું, તો ઉમેદવારોની છે બહોળા પ્રમાણ ઉમેદવારોની અરજીઓ આવી હતી, રજૂઆતો આવી હતી, એને કારણે છે આ વસ્તુ આપવામાં આવી છે, જેથી બધા ઉમેદવારો છે સુધારા વધારા કરી શકે. પણ હા, એક વસ્તુ કહી શકું કે વાંધા અરજી જે આપણે કહીએ છીએ એ તો આવતી હોય જ છે. વાંધો તમારો હોય કોઈ બાબતમાં તો તમે ફરીવાર અરજી કરીને વાંધા અરજી કરી શકતા હોય છો અને ફરીવાર પાછું તમારું છે એના આધારે સુધારો થતો હોય છે. તો આ પણ એક પ્રકાર તમે વાંધા અરજી જેવું જ ગણી શકો છો, આ પણ એક પ્રોસેસનો ભાગ પણ તમે ગણી શકો છો. ત્યારબાદ આગળનો સવાલ છે, કવિ જોતવા લખે છે કે સર હું BA માં એક સેમેસ્ટરની એક્ઝામ આપતા ભૂલી ગઈ હતી, તે મેં 6 મંથ્સ પછી આપી હતી, તો મારે એફિડેવિટ કરાવવું પડે? Please answer. તો ના, એ બાબતમાં તો કોઈ તમારે એફિડેવિટની જરૂર નથી, કેમ કે તમે જે સમયગાળો છે આપણો જે BA નો સમયગાળો હોય છે એ સમયગાળા દરમિયાન જ તમે છે તમારો જે કોર્સ છે એટલે કે જે સેમેસ્ટરની એક્ઝામ બાકી રહી ગઈ હતી એક્ઝામ છે તમે એ સમયગાળા દરમિયાન જ ક્લિયર કરી નાખી છે, તો એફિડેવિટની આમાં કોઈ જરૂર પડશે નહીં. છતાં બી હું એટલું કહી શકું કે જ્યારે તમે ડીવી કરવા જાઓ છો તો ડીવી કરતી વખતે જો એવું ત્યાંના જે કર્મચારીઓ રહેલા હોય છે જે ડીવી કરે છે, ચેક કરે છે તમારા ડોક્યુમેન્ટ, એ લોકો જો કદાચ આગ્રહ રાખે કે તમારે આના માટે એફિડેવિટની જરૂર પડશે તો એ જ દિવસે તમે એફિડેવિટ કરી અને તમે રજૂ કરી દેજો, એમાં કોઈ વાંધો આવશે નહીં અને કોઈ પ્રોબ્લેમ આવતો નથી. પણ હાલ પૂરતી તમારે કોઈ એફિડેવિટ કરાવવાની જરૂર રહેતી નથી. ત્યારબાદ આગળનો સવાલ છે, ફાલ્ગુની ઠાકર લખે છે કે સર નમસ્તે, જે માહિતી આપો છો એ સચોટ સચોટ જ હોય છે. બટ સર, એવું કેમ થાય છે કે શિક્ષણ ખાતામાં એટલે 9 થી 12 શિક્ષણ સહાયકમાં ભરતીમાં બહુ જ વિલંબ છે? PML શું આવતા વીક સુધીમાં આવી શકે ખરા? PML બાબતે આઈડિયા અત્યારે છે નહીં. અને રહી વાત તમારા સવાલની કે વિલંબ શા માટે થાય છે, તો આ જે ભરતી અત્યારે ચાલી રહી છે એમાં જે અપડેટ મળેલ છે એ મુજબ જોવા જઈએ તો ભરતી ઘણી બધી છે અને બધી ભરતીની પ્રોસેસ કરવા માટે છે એ ટીમ એક જ છે એવી વાત મળેલી છે, એવું જાણવા મળેલું છે. અને એને કારણે છે પ્રોસેસ લાગે છે અને દરેકમાં છે મેં કીધું એ મુજબ પ્રોસેસમાં સમય લાગતો હોય છે, કેમ કે પ્રોસેસ છે એ લાંબી હોય જ છે. તમારા ઉમેદવારોનો ડેટા કલેક્ટ કરવા છે, મતલબ ફોર્મ ભરવા બાબતમાં જો વાત કરવામાં આવે તો ફોર્મ ભરતી વખતે તમારે ઘણી બધી વસ્તુનું ધ્યાન રાખવું પડે છે. ફોર્મ માટે જે વેબસાઇટ તમારી હોય છે એમાં ક્લિયર બધું કરવું પડે છે, ડેટા ફેચ કરવા પડે છે. એ બધું થયા બાદ તમારા ફોર્મ ભરાય છે. ફોર્મ ભર્યા બાદ તમારા જે ડેટા આવે છે એને એકત્રિત કરો છો, એને તમે ડિવાઈડ કરો છો કેટેગરી પણ જે કંઈ પણ કરતા હશે. ત્યારબાદ તમારું છે મેરિટ બાબતનું જે ડિવાઈડ થતું હોય છે વસ્તુ એ થતું હોય છે, કોઈ ભૂલ ન રહી જાય એની ખાસ ધ્યાન રખાતા હોય છે, કેટેગરી જે હોય છે એ પ્રમાણે ઉમેદવારો હોવો જોઈએ, રિઝર્વેશન છે, આવી ઘણી બધી બાબતો છે જેનું છે ચોકસાઈપૂર્વક ધ્યાન રાખવું પડે છે અને એમાં સમય લાગતો હોય છે. આ મારા તરફથી જે હું જાણું છું એ બાબતે મેં તમને વાત કરી. બીજી કોઈ ઇન્ટરનલ કોઈ બાબત હોય તો હું નથી જાણતો કે એ બાબતે મને ખ્યાલ નથી, પણ આ બધાને કારણે છે એ થોડુંક છે સમય ખેંચાઈ જાય છે અને સમય લાગી જતો હોય છે. ને એટલા માટે છે તમને કોઈ સમય ફિક્સ કરી શકતું નથી કે તારીખ આપી શકતું નથી કેટલા સમયમાં કેટલી તારીખ સુધીમાં આ પ્રોસેસ થશે, પછીની તારીખોમાં આ પ્રોસેસ થશે, એવું તમને અગાઉથી કોઈ જ કહી શકતું નથી. આ જે કારણથી કેમ કે વિલંબ થતો હોય જ છે, પ્રોસેસ છે ઘણી બધી લાંબી રહેતી હોય છે એટલા માટે. ત્યારબાદ આગળનો સવાલ છે, પાડવી સુનિલ લખે છે કે સર, જ્ઞાન સહાયકમાં મેટર્નિટી રજા મળે ખરી અને જો મળે તો એને સેલરી મળે કે કેમ? જવાબ આપવા વિનંતી સર. હા, જ્ઞાન સહાયકની અંદર છે મેટર્નિટી લીવ મળવા પાત્ર છે, પણ એના માટે ક્રાઇટેરિયા એવો રાખવામાં આવેલ છે કે કરારના સમય બાદ એક વર્ષનો સમયગાળો, જે એક વર્ષનો સમયગાળો થયેલો હોય નોકરીની અંદર, તો એવા ઉમેદવારોને છે માતૃત્વની રજા છે 90 દિવસના સમયગાળા સુધી છે મળવાપાત્ર થતી હોય છે અને એ પણ પગાર સાથેની એ નોકરી એને સોરી એ રજા એને મળવાપાત્ર થતી હોય. જે નિયમ છે એ મુજબ જોવા જઈએ તો એક વર્ષ તમારી નોકરીના થયેલા હોવા જોઈએ, ત્યારબાદ તમને છે એ 90 દિવસની છે એ મેટર્નિટી લીવ મળવાપાત્ર થાય છે. ત્યારબાદ આગળનો સવાલ છે, રૂમા KS લખે છે કે ઉચ્ચતર માધ્યમિક અને માધ્યમિક આ બંનેની પ્રોસેસ સાથે થશે? તો જો પ્રોસેસની વાત કરવામાં તો પ્રોસેસ સાથે થવામાં કોઈ ઇશ્યુ નથી, કેમ કે બાકી બધી પ્રોસેસ સાથે થઈ શકે. હા, આગળની જે પ્રોસેસ રહેલી છે એટલે કે જિલ્લા પસંદગી કરવી છે, શાળા પસંદગી કરવી છે, ઓર્ડર અપાવે છે, આ પ્રોસેસ પછી ગેપ પડી શકે. બાકીની બધી પ્રોસેસ જો એક સાથે કરવી હોય તો થઈ શકે. હવે થશે જ કે નહીં એ વસ્તુ નથી કહી શકતો, પણ હા થઈ શકે સાથે કરવી હોય તો, કેમ કે ડીવી બંને ઉમેદવારો, ઘણા ખરા ઉમેદવારો એવા છે કે બંનેમાં હશે તો એ પ્રમાણે ડીવી પણ એક સાથે કરવું હોય તો થઈ શકતું હોય છે. બાકીની પ્રોસેસ પણ એક સાથે કરવી હોય તો થઈ શકે છે, પણ હા આગળની જે પ્રોસેસ મેં કીધી તમને એ મુજબ એ પ્રોસેસ કરવામાં છે એ એક સાથે કરવી શક્ય નથી, કેમ કે ક્રમિક ભરતી કરવી હોય તો એ પ્રમાણે પહેલા તમારે ઉચ્ચતર કરો છો, પછી માધ્યમિક કરો, પછી પ્રાથમિક કરો, તો એ પ્રમાણે તમારે છે એ પ્રોસેસ એ રીતના ડિવાઈડ પછી થાય, પણ ત્યાં સુધીની જે પ્રોસેસ રહેલી હોય છે એક સાથે કરવી હોય તો શક્ય બને છે. બસ મિત્રો, આજ બધા સવાલ હતા આપણા આજના વિડીયોની અંદર. આશા રાખું છું કે સવાલ થકી તમને જવાબ મળી ગયા છે. છતાં બી કોઈ કન્ફ્યુઝન હોય, કોઈ સવાલ હોય તો નીચે કોમેન્ટ કરી શકો છો, જવાબ આપવાની જરૂર ટ્રાય કરીશ. અને મિત્રો, વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને સારો લાઈક કરી દેજો, બીજા મિત્રો સુધી માહિતી પહોંચવા માટે વિડીયોને શેર જરૂર કરી દેજો અને આવી જ માહિતી માટે, આવા જ કન્ટેન્ટ માટે મારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નીચે તમને સબસ્ક્રાઇબ બટન દેખાતું છે, સબસ્ક્રાઇબ કરી લો. નિયમિત સમયસર આ ટાઈપની માહિતી આ ચેનલમાં તમને મળતી રહેશે. અને ડિસ્ક્રિપ્શનમાં તમને ટેલિગ્રામ ચેનલની પણ આપેલી છે લિંક, ટેલિગ્રામમાં પણ જોજેજો, ત્યાં પણ નાની નાની બધી અપડેટો હોય છે એ આપવાની કોશિશ કરતો રહેતો હોઉં છું એટલા માટે. તો બસ મિત્રો, ત્યાં સુધી આવજો, ધન્યવાદ.